હાળું આખું વરસ નીકળી ગયું, ખબર ના પડી. દિવસો જતા રહીશ, હાળી ખબર પડતી નહીં. આજે ઓમ કરતા કરતા હાળો આખું વરસ પતી જવાયો અને આજે હાળો વરસનો છેલ્લો દન છે. હાળો જોવા 100થી 100 ટાઈમ જતો ખબર પડતી નહીં હાળી બધી આવી દે. હાળો પહેલો મહિનો, બીજો મહિનો કરતા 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 હાળું તમે જોવા આખું વરસ નીકળ્યું. 2025 પતવા આવ્યું અને 2026 ચાલુ થવા આવ્યું. આ કોક આવતું લાગે છે, કોણ સખાતું? ઓ સાહેબજી આવશો. ઓ સાહેબ, રામ રામ, રામ રામ, બેહો બેહો.
કેમ શાંતિ?
કેમ આવવું પડ્યું?
શાંતિ?
હા, શાંતિ શાંતિ.
હું 31st ની થોડી વોર્નિંગ આલવા આવ્યો છું.
હા હા
આપણા ગામમાં કોઈ દારૂ બારૂ પીવું ના જોવે. જો દારૂ પીતા પકડાણું 3 મહિના જેલમાં ગાલ દેવામાં આવે અને આ જવાબદારી મુખી તમને આપીને જાઉં છું હું.
હા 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 હા. ના ના, આપણા ગામમાં સાહેબ કોઈ જ પીતું નહીં, એની ચિંતા કરવી નહીં તમારે. અમે અમારા ગામમાં કડક જ છે બધું.
હા મુખી, આ બધી જવાબદારી તમને આલીને હું જાઉં છું.
અરે કશો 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 વાંધો નહીં, હવે બેટા અમારા ગામમાં જોવું નહીં પડે તમારે.
આ 31st છે ને આજે, એટલા માટે કહેવા આવ્યો છું.
હાર હાર હા સાહેબ, હા કશો વાંધો નહીં. હા સાહેબ, હા. તો હાળું કોકને કહેવું પડે ને હાળું કોક પીતા બીતા પકડાઈ ગયો તો હાળું સજા બજા થાય. હાળું સાહેબ તો મને કહી દે, આ સપનો જ હા હા ભાઈ, હા હા હા, બેહો બેહો.
રામ રામ મુખી. હા બોલો.
આપણા ગામમાં કોઈ દારૂ બારૂ નહીં પીતું કા?
ના પીવે કોઈ, આપણા ગામમાં કોઈ પીતું હે?
આ 31 ડિસેમ્બરે પેલા સાહેબ આયા હતા, કઈ જશે મને ઘણું કડક છે, એટલે તમે હું આવું જ છું, પણ તોય તમે ઘેર ઘેર તમે જઈને કહી દેજો તો કોઈ દારૂ બારૂ પીવા નહીં.
એવું છે? હા, એ જ હું કહી દઉં છું ઘેર ઘેર બધા જ.
હા, અને ઈમો પાછો હું તમને કહું છું, તમારા છોકરાને તમે ખાસ કહેજો.
એ તો ઘરમાં બોધી કાઢું, આજે ના જવા દઉં બહાર તો.
હા, આ તો સાહેબ સ્પેશિયલ કહેવા માટે આવ્યા હતા પોલીસ સ્ટેશન થી, કઈ જશે 31 ડિસેમ્બર માટે ઘણું કડક છે, કોઈ પણ દારૂ પીતા પકડા હ તો 3 થી 4 મહિના સજા કરવામાં આવે. એટલે એમાં ખાસ તમારા છોકરાને તમે ધ્યાન રાખજો.
હા, અરે ગામમાં હું ફરું તમે આવો છો મારા ગાથી?
હું આવું આવું થોડી વાર હું આવું છું એટલામાં.
હા તો હું ફરતો થઉં તાર.
હા હા, ચલો હું આવું આવું.
હવે હા
હા, હવે હાલો સાહેબ આની જિમ્મેદારી ચાલી છે. પેલા સોપલાને કીધું છે એક ઘેર ઘેર કહે, પણ મારે ફરજ છે મારે કે મારે ઘેર જઈને બધું કહેવું પડે. હાલો બધો હું ઘેર જઈને કહી દઉં, કોઈ દારૂ બારૂ ભાઈ આજનો દિવસ થાય શાંતિ રાખજો, કાલે તમારે જેમ કરો એમ કરજો. અલ્યા ભાઈ ઘેર છે કોઈ?
અરે સાહેબ, આવો આવો આવો.
ભીખાભાઈ રામ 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 રામ.
ચમ આવું પડે તમારા તે?
અલ્યા ભાઈ અમારે જિમ્મેદારી છે, મને આલી છે સાહેબ, એટલે આવવું પડ્યું યાર મારે. અમે ગામનો મુખી છું તો આવવું જ પડે કા.
હા,
આજે 31 ડિસેમ્બર છે, સાહેબ આયા તો સ્પેશિયલ કઈ જશે કે કોઈ પણ દારૂ બારૂમાં પકડાવો ના જોવો.
બરોબર. ના ના,
અને અમે આપણા ગામની ઇજ્જતનો સવાલ છે, કોઈ પિતા બીતા કોઈ પકડાને કે 3 થી 4 મહિના સજા થશે.
હા, બરોબર.
હા, એટલે તમે બધા જો તો ફરીને તમે કહી દેજો, હું એ બધાને કહું છું.
કશો કશો વાંધો નહીં, કશો કશો.
હા ને, હા જો હા.
તો જો રે એ લે હોય
બોલ બાપા.
જો આજે સોય બહાર નીકળ્યો છું અને જો સોય અડ્ડા ઉપર સરપંચ જોઈ જાઉં તો માન નાખી પાછા. આજે સ્ટ્રીક વોર્નિંગ છે ગામમાં.
હા હા.
હા, ઉતરતું વળે છે. પેલો કાલે દિવસ જો સોય પીવા જતું નહીં ને તો નાખે પાછું આપવું જો ની જવું ની.
ની જાવ.
આ પેલી કહું છું પાછું તને.
હા હા.
હોય ને. હા જો તને ઘરમાં કોમ કરતા એ કરો, બંધ કરી નાખું, આ તાળું માર દઉં કે.
હા.
હાલો, હું હે અમુક ગામમાં છો તો બધા કહેતા હું હાલો જવું પડે.
હા, મુખી સો રહ્યા.
અલ્યા, ગામમાં જવું છે. અરે હવે જિમ્મેદારી છે એક તો મુખી અને ઉપરથી મારા સાહેબે જિમ્મેદારી આલી છે.
હા હે ની દે.
આ 31st કરી કા એટલે કોઈ જગ્યાએ કોઈ દારૂ બારૂ ના પીએ, કોઈ પકડાય નહીં, નકર હે 3 મહિનાની સજા કીધી છે સુઠીઓની.
હા, આપણે હું લ્યા દે લે, હું તો લઈને આવ્યો છું ના.
અલ્યા પણ ના લે, મારે કેવું પડે યાર, ગામમાં જઈ જઈને બધા કેવું તો પડે કા.
એ તો પછી આપણે બે પીન પછી હંગાત જવું.
અલ્યા મૂર્ખા, ખબર પડી જાય કોક ને.
તો તાર હું એકલો પી તાર પીવત ના મારો તાણ પી લીએ ની પાડે.
એટલે ના ના લે, હું આવું જ લે, એમ તો ઉભો રહે, પણ હાલો શું કર્યું, કોઈ ખબર નહીં પડે કા?
અરે ભાઈ, પેલો ડોળ નહીં કે જીએ.
પોટલી વાળો પેલો જાડિયો.
હા હા, યાર જલ્દી.
હા, હેડ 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 હેડ, બે બે હેડ બે બે.
આ જગ્યાએ આવી છે નહીં હાથમાં
હા હા, લે લે લે, ઓવો ઓવો, થોડું ઠોક. હા હા, મસ્ત મૂકવા છે.
હું રાખો ગયો. આમ બીજી લાયા 31st ભાઈ આપણો.
જો માપનું મળે હે પાછો ભાગે પડતું.
હા
એ મેલ મેલ મેલ, પાછો બે હેરો બેઠો.
આ
કેવું કેવું છે રે?
કલાક છે કલાક
કલાક કલાક પી પી, હેડ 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 હેડ.
આટલે નહીં છોડતો
આઠ બરફ બરફ જેવું ઠંડુ છે રે.
સહી ગયો તાણે. આ નહીં તોડવું
હાલો, આટલું બધું કોણ બોલે છે? મૂકી.
અલ્યા પી રેસ
યાર.
હાલો, કોઈ મોન એની વાળો વિડીયો જ ઉતારવાની.
લાય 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 કે લે
આમાં આવા એ ખરા.
પી જા પાછા
જઈ પછી છે પછી.
જા પાછા અમ્મા ઘેર જવું પડે
હે સાહેબ કાટ કે લે
ને બસ.
મારે આ પટાઈ નાખી છે.
વાહ
લાય આમ.
હે
આ
આહાહાહાહા, મજા પડી છે. કોઈ ખબર ના પડે ગામમાં.
ની બારા ની બારા.
હા, કીધું પાછું.
હા, જવું અમે.
આજે શાંતિ છે, સિરિયસ હોય બહાર જ જવા નહીં દીધો. આખો દિવસ એની ચોકી કરીને બેહી રહ્યો છે આજે.
અલે કુંટાભાઈ,
એટલે રામ રામ ભાઈ, રામ રામ.
જેવી છે 31st?
બસ શાંતિ યાર. આજે નજર રાખીને બેઠો, સિરિયસ હોય બહાર ના નીકળી, બહાર નીકળે સીધો પાણી નાખું પી જાય છે કે યાર આજે.
ચમ ચમ ફેર આપો. ઓ, આ તો 31st કરી પાછી એટલે.
હા, એટલે તાણે
હા હા,
આ પેલા મુખી આઈને ઘેર આઈને કહી ગયા તા કોઈ પીવું ના જોઈએ ગોમમાં.
કોણ આઈને કહી દીધું?
પેલા મુખી પીનો ભાઈ તાણું છે.
મુખી કહીએ. એ મુખી તો પેલા એરિયા ઠેકા પર તો પીવા બેઠા છે.
શું અહીં કઈ બેઠા છું?
અરે ઈ જ બેઠા છે યાર, હું જોઈને આવ્યો મારી નજરે.
ના પીવું કદી, એ બધા ઘેર ફરી ફરી કીધું છે ને.
તમે હું મોનતા નહીં, આ જોજો, આ શું છે? આ એ છે, બીજા કોઈ છે? એ જ છે કે?
ના ના યાર, વાત તો સાચી છે.
આ કાળુજી બે નહીં?
ઓ હવે કાળજી બે સાતો.
તારે તાર ઘેર ઘેર કહેવાયા છે ને, એટલે જાતે જ પેલું કરે છે.
ઓ શું કર્યું તાના મને?
બોલાઈએ પોલીસ સ્ટેશન, કમ્પ્લેન કરીએ. એ આપણને કહેતા હતા, આપણે કહીએ કે મુખીઓ શું થઈ ગયા વળી?
આ તો પોલીસ સ્ટેશન જવું ચાલ જ જઈએ આજે.
અરે હેડો હેડો.
હેડો હેડો, આપણે બે જઈએ, હેડજો હેડો.
અરે હવે હેડ ઇન્સાન થઈ રહ્યો, ફોન કરીને જ કહી દે ડાયરેક્ટ.
હું એ થાક્યો યાર, ફોન કરી દેજે.
એ ફાર ફરાઈ દઈએ. હલો.
હા, બોલો ભાઈ.
અરે સાહેબ, એક કમ્પ્લેન કરવી હતી.
બોલો, શું હતું?
અલે યાર, પેલા જે મુખી એ તો ઘેર ઘેર આવીને મન કહી ગયા છે કે કોઈ દારૂ ના પીતા ને જાતે જ દારૂ પીવા બેઠા છે યાર.
હા હા.
તમે આવો યાર.
બંધ. ના પીવું યાર.
અરે યાર, તમે આવો, હું બતાવું તમને પ્રૂફ છે મારા જોડે યાર.
હા, તો તે મૂકીને ઘરે જો, હું આવું છું.
હા, જલ્દી આવો સાહેબ.
પકડ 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 કે લે, આ મરો લે.
આજા.
બોલતો ના હેતલા વાળી પકડ. આ તો 31st ઉજવી નાખી આપે છે.
જો કૈયા
હા.
કોઈ ક્યાં તો ના
શા?
આપણે પીધો છે એ ગોમમાં તો આપણે બધા ના પાડીને આવ્યા છે.
એ તો ના કહું લે. ના પાડી ના.
હા, કોઈ ખબર ના પડે.
ની કરવા દઉં.
તું તારા ઘેર જતો રહે છે. આપણ કોઈ જોવા કે ખબર ના પડી જો આપણે દારૂ પીધો છે એમ.
હા. હારું. હા.
હેડો હેડો, આય રે આય આય રે.
હા
હા મુખી સાહેબ,
હા.
હાય, રામ રામ
કેમ શાંતિ છે કે?
કે કાળુજી,
આવો આવો.
રામ રામ.
ચમ આમ થઈ ગયા આજે? આજે
સાહેબ, તો એ તો ઘેર ઘેર જઈને કહેતા હતા કોઈ પિતા નહીં હતા, એ પીધેલા એવા લાગો છો તે.
આ તો સેન્ટ.
અરે મગી તો એકદમ પીઠ ભરો છે.
ના,
હમણાં હું ઢોઢ હેડો તો હું ઢોઢ હાળો. આ પીધેલા તો શું વળી, આ કે પીધું નહીં.
નહીં પીધું લે.
હા સાહેબ, આ તો સેન્ટ લાયો તા, બસ સેન્ટ માર્યું છે.
શેઠ નહીં, શિવ શેઠ છે, ખબર છે મને પાછી.
શેઠ શેઠ.
સાહેબ આયેલા જો પીધેલા રે.
સબ મુખી, આજનું વાતાવરણ ઓન થઈ ગયું છે.
કશું નહીં થયું.
કશું નહીં થયું સાહેબ.
તાન
સાહેબ હું ઢોઢ હતા.
મોઢું તમારું ઢાળો, હરખું ઢાળા. દારૂ તો ગંધાય છે યાર.
ના કંદાય
હું ના ગંધાય?
નહીં પીધો સાહેબ?
મારે કદી આ ના કંદાય, મારે ના કંદાય.
નહીં પીધો, ઉભા રહો. લ્યો, ઉભા રહો. આઈ રહ્યું, આઈ રહ્યું.
સોરી સોરી,
આ સોરી.
પેલો આપણે પ્રૂફની વાત થઈ હતી ને
હા, વિડીયો છે જો.
આ નહીં, આ નહીં દેખાતા હોય ને. આ તમે છો બીજા કોઈ છો?
હા, કોણ છે જો.
તમે છો કે?
સોરી સોરી ભાઈ, હવે હું ગામનો જિમ્મેદાર માણસ છું, પણ આજે પીવાઈ ગયું યાર.
પણ એમ નહીં,
સોરી, માફ કરજો. મારા આજે ભૂલ થઈ ગઈ છે.
હું સોરી, માફ કરજો.
ગુરુ ગોળ ખાઈ છેલ્લાની ખમણ આલે યાર, આવું કામ કરી દે તો.
સાચી વાત છે યાર, મને આમાં ભૂલ થઈ ગઈ યાર બધી.
આ ભૂલ ભૂલ ના હોય, આ મન માટે નિયમો હતા તો નિયમ બધા માટે હરખા હોય. લઈ જાઓ સાહેબ, તઈ તાર નાખી દો થોડા
સાહેબ, પકડી લઈ જાઓ.
એ ના લે.
મોં.
અરે સાહેબ, ભૂલ થઈ ગઈ છે.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ તાર.
હેડો.
ઘેર ઘેર જઈને ખમણ.